નમસ્કાર મિત્રો, આ છત્તીસગઢના બિલાસપુર જિલ્લાની એક સત્ય ઘટના છે. બિલાસપુર જિલ્લામાં સૂરજગઢ પોલીસ સ્ટેશન નામનું એક પોલીસ સ્ટેશન છે. પ્રદીપ કુમાર તેની પત્ની શાલુ સાથે આ પોલીસ સ્ટેશન વિસ્તારના એક ગામમાં રહેતા હતા. આ બે હજાર બાવીસની વાત છે. પ્રદીપના શાલુ સાથે લગ્ન થયાને થોડા મહિના જ થયા હતા. લગ્ન પહેલા પ્રદીપ ક્યારેક બીમાર રહેતો હતો. તેણે શાલુ સાથે લગ્ન કર્યા હતા, પણ આવા ઘણા રહસ્યો હતા. પ્રદીપને ઘણી ખરાબ ટેવો હતી જે તે શાલુથી હુપાવતો હતો, પણ તેણે શાલુને તેની ખરાબ ટેવો અને બીમારી વિશે કંઈ કહ્યું નહીં. પરંતુ લગ્ન પછી જ્યારે શાલુ તેના સાસરિયામાં આવી ત્યારે બધું તેની સામે આવવા લાગ્યું. તેણીને હેતરાયાનો અનુભવ થયો. તેણી હેતરાઈ ગઈ હતી. તેનું જીવન સૂકા રણ જેવું બની ગયું હતું. ખરેખર મિત્રો, પ્રદીપના દારૂના વ્યસન અને બગડતી તબિયતે તેની દુનિયા બદલી નાખી હતી. વધુ પડતા દારૂના સેવનને કારણે પહેલા તેનું લીવર અને પછી તેની કિડની ખરાબ થઈ ગઈ, જેના કારણે તેનો સ્વભાવ ચીડિયા અને ગુસ્સે થઈ રહ્યો હતો અને ઘરનું વાતાવરણ બગડી રહ્યું હતું. શાલુએ ક્યારેય જોયું નહીં કે પતિ શું સુખ અનુભવે છે. પ્રદીપ એટલો નબળો પડી ગયો હતો કે તે આનંદ કરવા માટે અસમર્થ હતો અને જ્યારે પ્રદીપની તબિયત વધુ બગડતી ગઈ ત્યારે શાલુ શારીરિક આનંદ માટે ઝંખતી રહી. તેથી પ્રદીપની સારવાર કરાવવા માટે શાલુને તેના ઘરેણાં વેચવા પડ્યા, પરંતુ પ્રદીપની હાલત સુધરવાને બદલે વધુ ખરાબ થતી ગઈ. અંતે પ્રદીપને રાયપુરની એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો. જ્યારે તે લીવર અને કિડનીની ગંભીર સમસ્યાઓ સામે ઝઝૂમી રહ્યો હતો, ત્યારે શાલુ પણ આખા મહિના સુધી હોસ્પિટલમાં તેની સંભાળ રાખવામાં રોકાયેલી રહી. સારવાર પછી જ્યારે પ્રદીપની તબિયતમાં થોડો સુધારો થયો ત્યારે બંને તેમના ગામમાં તેમના ઘરે પાછા ફર્યા. પણ આ તો ખોટી આશા હતી, કારણ કે ખરી મુશ્કેલીઓ તો હજુ આવવાની બાકી હતી. બાવીસ જાન્યુઆરીની સવારે પ્રદીપની તબિયત અચાનક બગડી ગઈ. ઘરમાં અંધાધૂંધી ફેલાઈ ગઈ. તેની પત્ની શાલુ જોરથી રડી રહી હતી અને તેને બોલાવી રહી હતી. ચીસો સાંભળીને પડોશીઓ ઘરની બહાર ભેગા થઈ ગયા. થોડી વારમાં ત્યાં ભીડ ભેગી થઈ ગઈ. જ્યારે લોકો અંદર ગયા ત્યારે તેઓએ જોયું કે પ્રદીપ બેભાન અવસ્થામાં પડેલો હતો. કોઈને સમજાયું નહીં કે શું કરવું. ત્યાં સુધીમાં તેનો મોટો ભાઈ પણ ત્યાં પહોંચી ગયો અને કદાચ હજુ પણ કંઈક કરી શકાય તેવું વિચારીને તેને ઝડપથી હોસ્પિટલ લઈ ગયો, પરંતુ તપાસ બાદ ડોક્ટરોએ પ્રદીપને મૃત જાહેર કર્યો. આ સાંભળીને શાલુની હાલત વધુ ખરાબ થઈ ગઈ. ઘરમાં રડવાનું અને વિલાપનો માહોલ હતો અને આખો વિસ્તાર શોકથી ભરાઈ ગયો હતો.
પ્રદીપનું મૃત્યુ શંકાસ્પદ લાગતું હતું, તેથી હોસ્પિટલ પ્રશાસને તાત્કાલિક પોલીસને જાણ કરી. વહેલી સવારે સમાચાર મળતા જ સ્ટેશન ઇન્ચાર્જ ગિરીશ થાપર તેમની ટીમ સાથે ઘટનાસ્થળે પહોંચ્યા. શરૂઆતની પૂછપરછમાં પરિવારના સભ્યોએ જણાવ્યું હતું કે પ્રદીપનું મૃત્યુ હૃદયરોગના હુમલાથી થયું હશે, પરંતુ જ્યારે પોલીસે પંચનામા કર્યા ત્યારે અને જ્યારે શરીરની યોગ્ય રીતે તપાસ કરવામાં આવી ત્યારે પોલીસે પ્રદીપની છાતી પર છ નાના નિશાન જોયા જે સોય અથવા સિરિંજના ઇન્જેક્શન જેવા દેખાતા હતા. કેસ શંકાસ્પદ લાગતો હોવાથી પોલીસે શરીરને કસ્ટડીમાં લીધું અને તેને પોસ્ટમોર્ટમ માટે મોકલવામાં આવ્યો. પોસ્ટમોર્ટમની વિડીયોગ્રાફી દરમિયાન જાણવા મળ્યું કે જ્યાં પણ આ નિશાન હતા ત્યાં આંતરિક અવયવોને પણ નુકસાન થયું હતું. ડોક્ટરોએ જણાવ્યું હતું કે પ્રદીપના હૃદયમાં ઈજા થઈ હતી અને આંતરિક રક્તસ્રાવ થયો હતો, જેના કારણે તેનું મૃત્યુ થયું હતું. હવે મામલો વધુ ગંભીર બની ગયો હતો. ત્યારબાદ પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જે આ મૃત્યુની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી હતી. પોલીસને પહેલેથી જ શાલુ પર શંકા હતી, તેથી તેઓએ તરત જ તેનો મોબાઈલ ફોન જપ્ત કર્યો. જ્યારે પોલીસે તેનો ફોન તપાસ્યો ત્યારે તેઓએ જોયું કે ઘણો ડેટા ડિલીટ થઈ ગયો હતો. આનાથી પોલીસનો શંકા વધુ ઘેરો બન્યો. ટેકનિકલ ટીમને બોલાવવામાં આવી અને ડિલીટ કરેલો ડેટા પાછો મેળવવામાં આવ્યો. ઘટનાના દિવસે તેની પ્રવૃત્તિઓએ શંકાને વધુ મજબૂત બનાવી. આ પછી પોલીસે શાલુને કસ્ટડીમાં લીધી અને તેની પૂછપરછ કરી. અંતે શાલુ ભાંગી પડી અને તેણીએ પોતાનો ગુનો કબૂલ કર્યો કે તેણે પ્રદીપની હત્યા કરી હતી અને પોલીસ સમક્ષ આખું સત્ય મૂકી દીધું. શાલુએ પોલીસને જે નિવેદન આપ્યું અને જે સત્ય બહાર આવ્યું તે કંઈક આ પ્રકારનું હતું. તે શાલુ અને તેનો પતિ પ્રદીપ થોડા મહિના પહેલા પ્રદીપના લીવરની સમસ્યાને કારણે રાયપુરની એક ખાનગી હોસ્પિટલમાં ગયા હતા. પ્રદીપ લગભગ એક મહિના સુધી ત્યાં રહ્યા. આ સમય દરમિયાન શાલુ દીપકને મળી. તે સમયે પ્રદીપને કેટલીક દવાઓની જરૂર હતી, પણ શાલુ પાસે પૈસા નહોતા. શાલુ હાથમાં પ્રિસ્ક્રિપ્શન લઈને ઊભી હતી. તેના કપાળ પર ચિંતાની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી હતી અને દીપક આ બધું જોઈ રહ્યો હતો અને તે પણ સમજતો હતો. કંઈ પણ બોલ્યા વિના તેણે શાલુના હાથમાંથી દવાઓની યાદી લીધી અને દવાઓથી પ્રદીપની સારવાર શરૂ કરી. આ ઘટના પછી શાલુ અને દીપક વચ્ચે ઊંડી સમજણ અને પ્રેમાળ સંબંધ વિકસ્યો. ધીમે ધીમે શાલુનું ધ્યાન અને આકર્ષણ દીપક તરફ વધવા લાગ્યું. જ્યારે પણ હોસ્પિટલમાં કોઈ સમસ્યા થતી ત્યારે દીપક હંમેશા કંઈ પણ બોલ્યા વિના તેની સામે ઊભો રહેતો.
દીપક પણ આ હોસ્પિટલમાં ઇન્ટર્નશીપ ડોક્ટર હતો. જ્યારે પ્રદીપને એક મહિના માટે હોસ્પિટલમાં દાખલ થવું પડ્યું, ત્યારે શાલુ પણ તેની અને મિત્રો સાથે રહી. જ્યારે રાત પડતી ત્યારે શાલુ અને દીપક બેસીને વાતો કરતા અને હોસ્પિટલ સુમસામ થઈ જતી. હવે જો તેઓ વાત કરતા તો તેઓ ખૂબ આગળ વધતા અને ધીમે ધીમે બંને નજીક આવતા ગયા, એટલા બધા કે એક દિવસ તેઓ એકબીજામાં લીન થઈ ગયા અને હોસ્પિટલમાં જ શારીરિક સંબંધો બાંધ્યા અને એકવાર આ શરૂ થઈ ગયું તો તે અટકવાનો કોઈ રસ્તો નહોતો. શાલુ ઘણા સમયથી તરસતી હોવાથી તેને પતિનું સુખ મળ્યું ન હતું અને હવે દીપકે તેની તે ઈચ્છા પણ પૂરી કરી દીધી હતી. તે તેની શારીરિક જરૂરિયાતો પૂરી કરવામાં વ્યસ્ત હતો. પણ પછી છૂટાછેડાનો દિવસ આવ્યો જ્યારે પ્રદીપની તબિયત સુધરી અને તેને હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી. શાલુને પ્રદીપ સાથે ગામ પરત ફરવું પડ્યું. તે પ્રદીપ સાથે ગામ પાછી ફરી હતી, પણ તે દીપક મિત્રો સાથે પોતાનું હૃદય છોડી ચૂકી હતી. હવે બે હૃદય એકબીજા માટે તડપવા લાગ્યા, તેથી મોબાઈલ બંનેનો સહારો બની ગયો. બંને રોજ વાતો અને ચેટ કરતા. શાલુ દીપકને દરેક નાની મોટી વાત કહેતી. જ્યારે પણ પ્રદીપ દારૂ પીને તેની સાથે ઝઘડો કરતો કે તેને તકલીફ આપતો, ત્યારે તે દીપક સાથે ફોન પર વાત કરતી અને તેને પોતાનું દુઃખ કહેતી. શાલુની ખાસ મિત્ર અને પાડોશી નિશા, જે શાલુને ખૂબ ગમતી, જ્યારે નિશાને જોયું કે પ્રદીપે શાલુ સાથે છેતરપિંડીથી લગ્ન કર્યા છે અને તેનું જીવન બરબાદ કરી નાખ્યું છે, ત્યારે તેણે શાલુને પ્રદીપથી છુટકારો મેળવવા માટે ઉશ્કેરવાનું શરૂ કર્યું. બીજી બાજુ શાલુ, જે તેના પતિની બીમારી અને વેદનાથી કંટાળી ગઈ હતી, તેણી દીપક સાથે પ્રેમમાં પડી ગઈ અને પછી બંનેએ પ્રદીપને મારી નાખવાનું કાવતરું ઘડ્યું. શાલુ અને નિશાને દીપક સાથે વાત કરી અને તેમના બીજા મિત્ર રઈસ ખાનને પણ તેમાં સામેલ કર્યો. તેણીએ તેને બધું સમજાવ્યું અને પછી તેઓએ એનેસ્થેસિયાનો ઓવરડોઝ લઈને દીપકને મારી નાખવાની યોજના બનાવી. એકવીસ જાન્યુઆરીએ દીપક રાત્રે બિલાસપુર પહોંચ્યો અને રઈસે તેને એક હોટલમાં રોકાવા માટે કહ્યું. આ પછી નિશાએ રઈસ અને દીપકને જાણ કરી. રઈસ દીપકને તેની બાઇક પર પ્રદીપના ઘરે લઈ આવ્યો જ્યારે નિશા ઘરની બહાર ચોકી કરી રહી હતી. શાલુએ પ્રદીપના પગ પકડી રાખ્યા અને રઈસે તેના હાથ પકડ્યા. પછી દીપકે પ્રદીપને તેની છાતી પર છ જગ્યાએ ઇન્જેક્શન લગાવ્યા. આ પછી પ્રદીપનું શરીર સ્થિર થઈ ગયું. પંદર મિનિટ પછી દીપકે તેની નાડી તપાસી, જેનાથી તેનું મૃત્યુ થયું તેની પુષ્ટિ થઈ. પછી બધા પાછા ગયા. તેને ખાતરી હતી કે પોસ્ટમોર્ટમ થાય ત્યાં સુધીમાં એનેસ્થેસિયાની અસર ઓછી થઈ જશે અને કોઈને પણ તેની વિરુદ્ધ કોઈ નક્કર પુરાવા મળશે નહીં.
તેણે વિચાર્યું કે તેની યોજના એટલી સંપૂર્ણ છે કે કોઈ તેને પકડી શકશે નહીં. જ્યારે ડોક્ટરોની ટીમે એક સનસનાટીભર્યો ખુલાસો કર્યો કે મૃતકની છાતીમાં છ સિરીજના નિશાન હતા. આ સાંભળીને શો સતર્ક થઈ ગયા અને આરોપીઓ પકડાઈ ગયા. શાલુ, તેની ખાસ મિત્ર નિશા અને રઈસે તેને હત્યામાં મદદ કરી હતી. પોલીસે તેમને પણ કસ્ટડીમાં લીધા અને તેમના નિવેદનો નોંધ્યા. આ પછી પોલીસે ચાર આરોપીઓ દીપક યાદવ, રઈસ ખાન, શાલુ કુમાર અને નિશાને ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો બે, હત્યા, બસો એક, પુરાવાનો નાશ અને એક હજાર બસો વીસ, કાવતરું હેઠળ ધરપકડ કરી. તો મિત્રો, આ રીતે છેતરપિંડી અને વાસના સાથે રમીને ઘણા લોકોના જીવન બરબાદ થયા છે. પ્રદીપે શાલુ સાથે છેતરપિંડી કરીને લગ્ન કર્યા, તે પણ ખોટું હતું અને અહીં શાલુએ તેના પતિ સાથે છેતરપિંડી કરી અને બીજા કોઈ સાથે પ્રેમ સંબંધ અને શારીરિક સંબંધ બનાવ્યા, તે પણ ખોટું હતું. અને જ્યારે જીવન આવા રસ્તાઓ પર આવે છે, ત્યારે તેમનું લક્ષ્ય ફક્ત વિનાશ અને બરબાદી હોય છે. મિત્રો, આ આખી ઘટના વર્ણવવાનો હેતુ કોઈને પણ પરેશાન કરવાનો નથી. હું કોઈને દુઃખ પહોંચાડવા માંગતો નથી, પણ હું તમને જાગૃત કરવા માંગુ છું. હું તમને ચેતવણી આપવા માંગુ છું. તો મિત્રો, આ આજની વાર્તા હતી, એક એવી વાર્તા જે રહસ્યો, લાગણીઓ અને પ્રશ્નોથી ભરેલી હતી. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો, જેથી આ હૃદયસ્પર્શી વાર્તા શક્ય તેટલા લોકો સુધી પહોંચે. અને જો તમે ભવિષ્યમાં પણ આવી રહસ્યમય, રસપ્રદ અને વિચારપ્રેરક વાર્તાઓ સાંભળવા માંગતા હો, તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે દર વખતે અમે તમારા માટે કંઈક નવું અને અણધાર્યું લઈને આવીએ છીએ.